ઘણા સમયથી આ વ્યક્તિનું વેચાતું ન હતું ઘર. માંગ મોગલની 1,03,000ની માનતા રાખતા જ થોડાક દિવસમાં વેચાઈ ગયું ઘર. આપણે દરેક લોકો જાણીએ છીએ કે આજે પણ માં મોગલના પરચા અપરંપાર છે. માં મોગલે અત્યાર સુધી ઘણા ભક્તોના કામ પૂરા કર્યા છે. આથી મોગલધામ ભકત ઘણે દૂરથી મોટી સંખ્યામાં દર્શને આવતા હોય છે. અહીં દર્શન કરીને ભક્તો તેમના જીવનમાં ધન્યતા અનુભવતા હોય છે. તેથી આજે પણ ભગુડામાં સાક્ષાત મોગલ બિરાજમાન છે. ભગુડાવાળી માંગ મોગલના પરચા છે અપરંપાર. આજે પણ દીન દુખિયાના દુઃખ દૂર કરે છે. માંગ મોગલના દરબાર માંગ જો કોઈ સાચા દિલથી પ્રાર્થના કરે છે તો તેની મનોકામના પૂર્ણ થાય છે. માં મોગલના પરચાઓ અને ચમત્કાર વિશે ઘણું સાંભળ્યું હશે. કહેવાય છે ને કે આસ્થા અને વિશ્વાસ હોય તો કંઈ પણ અશક્ય કાર્ય શક્ય બની જાય છે. એમાં પણ જ્યારે કોઈ પરમ સંતનો આપણા માથે હાથ હોય તો જીવન ધન્ય થઈ જાય છે. ત્યારે થોડા સમય પહેલા એક યુવક પોતાની માનતા પૂરી કરવા માટે કબરાઉ ધામ આવેલા માં મોગલ ધામ મંદિરે આવી પહોંચ્યો હતો. ત્યારે આ યુવકનો કિસ્સો સાંભળીને તમે પણ માં મોગલ ઉપર વિશ્વાસ રાખ્યો એટલે જ માં મોગલે તમારી માનતા સાંભળી છે. સાંભળ્યું છે કે કબરાઉ ધામની અંદર આવેલા માં મોગલ ધામ મંદિરની આ યુવક પોતાની માનતાને પૂરી કરવા માટે આ મંદિરે આવ્યો હતો. મંદિરની અંદર આવીને મણિધર બાપુના આશીર્વાદ લીધા હતા અને માં મોગલના પણ આશીર્વાદ લીધા હતા. બાપુએ યુવકને પૂછ્યું હતું કે દીકરા, તે શેની માનતા માની હતી? ત્યારે યુવકે કહ્યું હતું કે ઘણા લાંબા સમયથી તેનું મકાન વેચાતું નહોતું. તેના કારણે તેને માં મોગલની ઉપર શ્રદ્ધા રાખી હતી અને શ્વાસ રાખ્યો હતો. તેના કારણે થોડા સમયમાં જ મકાન વેચાઈ ગયું હતું અને ઘણા સમયથી કામકાજ પણ બંધ હતું. યુવકનું કામકાજ પણ ધીમે ધીમે હવે શરૂ થઈ ગયું હતું. તેનાથી માનતાને પૂરી કરવા માટે યુવક માંગ મોગલના ચરણે 1,03,000 રૂપિયા અર્પણ કરવા માટે આવ્યો હતો. એવામાં મણિધર બાપુએ 1,03,000 રૂપિયાની અંદર 1 રૂપિયા ઉમેરીને યુવકને પાછા આપ્યા હતા અને કહ્યું હતું કે આ તારી માં મોગલે બધી માનતા સ્વીકારી લીધી છે. આ રૂપિયા તારી બહેનને આપી દેજે, માં મોગલ ખુશ થશે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? જય માંગ મોગલ લખી કોમેન્ટ કરી જણાવી દેજો.